અને બે ગાયું હતી તે દોવાતી નહોતી ટાઈમે, તે ઈ એક ખેડૂને દઈ દીધી અને બકરી હતી ઈ કાઢી નાખી.
હા, પણ પછી હવે તમે ઘરમાં થોડા માણા ને હું જાજુ દૂધ ને કરવું.
હા, એમ તો એક કૂતરો પાયરો છે.
ઈ કૂતરું તે જાય આપણે હું છે રાત વરે આપણે હુતા હોય ને કોક આવે તો ઔ કરીને ઊભું રહે.
કૂતરું 420.
હા.
આ કોક અજાણ્યું માણસ આવ્યું નથી ને કે આવ આવ.
એ એવું ભાઈરે માયલું ન રાખતા બાપા, જો આ બાજુ ડેલીમાં કૂતરું પાયરું છે, મને બટકું ભરી ગયું, હજી ટાંકા નથી રોજાણા. એ કાજલ!
હા બા.
એ તાર બાપુજી આવ્યા બટા, પાણી બાણી લઈ આવો. વાતમાં ભૂલાઈ ગયું પાણી પાવાનું.
હાલ્યો બાપુજી.
કેમ છો બેટા?
સારું છે, તમને કેમ છે?
આ રહ્યા જો.
મારા બા શું કરે છે?
દહીણું દરાવા જાતી હતી.
પેલા પાણી પી લ્યો.
સામુય.
સા ખૂટી રહી છે.
કબાટમાં એક કોથળી રાખી.